નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અરવિંદ કેજરીવાલે કરી મોટી જાહેરાત. ચૈતર વસાવા ભરૂચ લોકસભા સીટ પરથી આપના ઉમેદવાર જાહેર કરવામાં આવ્યો. મળતી માહિતી મુજબ તારીખ સાત એક બે હજાર ચોવીસના રોજ દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માનજીએ આપના ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં વિશાળ જાહેર સભામાં હાજરી આપી હતી. આગામી આગામી લોકસભા ચૂંટણીમાં આમ આદમી પાર્ટી તરફથી ચૈતરભાઈ વસાવા તરફથી બેઠક પરથી ચૂંટણી લડશે તેવી જાહેરાત કરવામાં આવી છે. આદિવાસી સમાજના લોકોએ આ ચૂંટણી લડવી પડશે અને ચૈતરભાઈ વસાવાના ફોટા સાથે ઘરે ઘરે જવું પડશે અને હું ચૈતરભાઈ વસાવાને મળવા ગુજરાત આવ્યો છું અને આવતીકાલે તેમને મળવા રાજપીપળા જેલમાં મળવા જઈશ તેવું જણાવ્યું હતું. આ લોકોએ આદિવાસી સમાજની પુત્રવધુને પણ જેલમાં મોકલી છે અને આ સમગ્ર આદિવાસી સમાજનું અપમાન છે તેમ જણાવ્યું હતું. આદિવાસી સમાજ માટે હજારો કરોડો રૂપિયા ફાળવવામાં આવે છે, પરંતુ આ રૂપિયા ક્યાં જાય છે અને જ્યારે કેટલાક આદિવાસી ખેડૂતોની જમીન પણ છીનવી લેવામાં આવી છે ત્યારે ચૈતરભાઈ વસાવા તે ખેડૂતોની તરફેણમાં ઊભા થયા હતા. ચૈતરભાઈ વસાવા થોડા સમયમાં આપણી વચ્ચે હશે અને ચૈતરભાઈ વસાવાએ જેલમાંથી પોતાના લોકોને પત્ર લખીને સંદેશો મોકલીને જણાવ્યું હતું કે ભાજપે સહન કરી શક્યું નથી કે આદિવાસી સમાજનો કોઈ યુવા નેતા તેમની વિરુદ્ધ અવાજ ઉઠાવે. લોકોનું સમર્થન મારી સૌથી મોટી તાકાત છે. આખા દેશમાં આદિવાસી સમાજ માટે પૈસા કાયદાનો અમલ ફક્ત અરવિંદ કેજરીવાલ જ કરી શકે છે. ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં આજે બે મુખ્યમંત્રી આવી પહોંચ્યા હતા. વાત સાબિત કરે છે કે આ બંને મુખ્યમંત્રીને આદિવાસી સમાજની કેટલી ચિંતા કરે છે તેવું જણાઈ રહ્યું છે. આમ આદમી પાર્ટીના નેશનલ જોઈન્ટ સેક્રેટરી ગોપાલ ઇટાલિયા અને સભાને સંબોધન કરતા જણાવ્યું હતું કે ભાજપના રાજમાં બધું જ નકલી ચાલી રહ્યું છે. ચૈતરભાઈ વસાવાએ આવી નકલી કચેરીઓ અને નકલી અધિકારીઓની પોલ ખોલી હતી, એટલા માટે તેમને રોકવા માટે તેમના ખોટા કેસો કરી તેમને જેલમાં મોકલવામાં આવ્યા છે. આજે કોઈને કોઈ વ્યક્તિ ખોટા કામ કરે અને નકલી ટોલનાકા કે નકલી કચેરીઓ ખોલે તો સરકાર તેમના વિરુદ્ધ કોઈ કડક પગલાં લેતું નથી, પરંતુ ચૈતર વસાવા જેવા લોકો જ્યારે સમાજ માટે અવાજ ઉઠાવે છે ત્યારે તેમના પર ખોટા કેસો કરી પગલાં લેવામાં આવે છે. ચૈતરભાઈના સમર્થનમાં આજે આમ આદમી પાર્ટીના બંને મુખ્યમંત્રીઓને આમ આદમી પાર્ટીને આદિવાસી સમાજની કેટલી ચિંતા છે. આજના મહાસંમેલનમાં લાખોની મેદની ઉમટી પડી હતી, જે જોતા જણાઈ આવે છે કે તેવું ગુજરાત આમ આદમી પાર્ટી જણાઈ રહી છે. રિપોર્ટર કાળુભાઈ ડામોર, દાહોદ જિલ્લા બ્યુરો ચીફના રોજે રોજના સમાચાર જોતા રહો અમારી આઈ સેવન ન્યૂઝ ગુજરાતી સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
Preview.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.